શ્રીહરિની આજ્ઞાએ વિજ્ઞાનાનંદ સ્વામી નિમાડ દેશમાં સત્સંગ વિચરણ કરાવવા પોતાના મંડળ સાથે ફરતા હતા અને મુમુક્ષુ જીવોને શ્રીહરિની ઓળખાણ કરાવીને પરમપદની પ્રાપ્તિની ઓળખાણ તેમજ પંચવર્તમાન દ્રઢ કરાવતા હતા. એક વખતે વિજ્ઞાનાનંદ સ્વામી ફરતા ફરતા નિમાડ દેશના દાંતિયા તાલુકાના સીતાપુર ગામે પધાર્યા. સંતોના યોગે ઘણા મુમુક્ષુઓ સત્સંગી થયા હતા. ગામધણી દરબાર શ્રી રામસિંહજી એ વખતે ઘણા બીમાર હતા અને ખાટલાવશ હતા. ઘણા ઘણા હકીમ વૈદો પાસે દવા દારૂ કરાવવા છતાં પોતાની માંદગીમાં ફેર પડતો નહોતો. પોતાના ગામના રામજી મંદિરે સ્વામિનારાયણના સંતો પધાર્યા જાણીને પોતાના કારભારીને એણે સંતોને પોતાના દરબારગઢમાં તેડી લાવવા સારું મોકલ્યા. સ્વામી પોતાના મંડળ સાથે ગામના હરિભક્તો લઈને દરબારગઢમાં દરબાર રામસિંહને દર્શન આપવા પધાર્યા. રામસિંહજી ઘણા સમયથી બીમાર હતા. પોતે ખાટલામાં બેઠા થઈ શકતા ન હતા. રામસિંહજીએ સૂતા સૂતા ખાટલામાંથી જ સ્વામીને પ્રણામ કરતા કહ્યું કે મારા શરીરમાં રોગને લીધે અસહ્ય પીડા છે, અતિશય અશક્તિ વર્તે છે. હું પથારીમાંથી બેઠો થઈ શકતો નથી. મને વૈદ્યોએ અસાધ્ય રોગના લીધે આખરીનામું આપી દીધું છે. આથી મને મનમાં એક પીડા હતી કે મારા મરતા પહેલાં આપ જેવા કોઈ મોટા સંતના દર્શન થાય તો સારું. આજે ભગવાને મને કૃપા કરીને ઘરે બેઠા એ યોગ કરી આપ્યો. આપ પધાર્યા એ મારા ઉપર બહુ મોટી મહેર કરી. આમ રામસિંહજી આંખમાં આંસુ સાથે હાથ જોડીને પ્રાર્થના કરતા રહ્યા. શ્રીહરિને અખંડ ધારી રહેલા એવા સદગુરુ વિજ્ઞાનાનંદ સ્વામી બોલ્યા કે જુઓ દરબાર, ભગવાન સર્વ કરતા હરતા છે. આપ જીવનમાં સત્સંગ ગ્રહણ કરીને ભગવાનનું ભજન કરો તો અમે ભગવાનને પ્રાર્થના કરીને તમને નવું જીવન અપાવીએ. આ સાંભળીને દરબાર રામસિંહજીને સ્વામીની વાતમાં વિશ્વાસ આવ્યો એટલે હાથમાં જળ ગ્રહણ કરીને સ્વામીના વચને વર્તવાની પ્રતિજ્ઞા કરી. સ્વામી ઠાકોરજીને જળ ધરાવીને પોતાની પૂજાની ઝોળીમાંથી સાકરની કણીઓ કાઢીને એ જળમાં ભેળવીને દરબારને ભગવાનને સંભારતા થકા પીવા માટે કહ્યું. રામસિંહજી તો સ્વામીના વચને સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ મહામંત્ર નામ રટન કરતા થકા એ પ્રસાદીનું જળ પી ગયા.
સ્વામીના આશીર્વાદથી દરબારને શરીરે પીડા મટી ગઈ ને રોગમુક્ત થવા લાગ્યા. સ્વામી બે ત્રણ દિવસે ફરીને ગયા ત્યાં ત્યારે તો દરબાર જાતે જ પોતાના ખાટલેથી ઉઠીને સ્વામીને દંડવત કરવા લાગ્યા. સ્વામીને હાથ જોડીને કહેવા લાગ્યા કે આજથી મારી તમામ ધન સંપત્તિ, રાજ દરબાર, જમીન, વસ્તુ પદાર્થ એ તમામ તમારા ચરણે અર્પણ કરું છું. મારું નવું જીવન તમારા વચને ભગવાન ભજવા કે સેવામાં વપરાય એવું વચન આપું છું. ત્યારે વિજ્ઞાનાનંદ સ્વામી કહે કે જુઓ દરબાર, અમે તો પ્રગટ શ્રી સ્વામિનારાયણ ભગવાનના ત્યાગી સાધુ છીએ. અમે કોઈ વસ્તુ પદાર્થ ગ્રહણ કરતા નથી. ઝાઝા જીવ ભગવાનને ભજે એ માટે અમને ભગવાન શ્રીહરિએ સત્સંગ વિચરણ કરવા સારું આજ્ઞા કરી છે. હવે નવજીવનમાં ભગવાનને ભજજો. જે કાંઈ સત્સંગના અર્થે વપરાય એ વાપરીને તમારા અંતકાળનું ભાથું બાંધજો. આ માનવ દેહ તો અતિ દુર્લભ છે એ કદી ભૂલશો નહીં. આમ સ્વામી એમને ઉપદેશ કરીને પરત ઉતારે પધાર્યા. દરબાર રામસિંહજીના આગ્રહે વિજ્ઞાનાનંદ સ્વામી કેટલાક દિવસ સુધી ત્યાં રોકાયા અને એમને સત્સંગ કથા વાર્તા કરીને શ્રીહરિના સ્વરૂપમાં દ્રઢ નિષ્ઠા કરાવી. રામસિંહજીએ પણ સંતોને અવારનવાર તેડાવી મંદિર બંધાવી તેમજ સૌ સંતો તથા સત્સંગીઓને રાજી કરીને પોતે અક્ષરધામના અધિકારી બન્યા હતા. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી પ્રકરણ એકસો છવ્વીસમાં ચિંતવતા લખ્યું છે કે નક્કી ભક્ત નિમાડના જેના અતિ આકરા અંગ, કરડા કઠણ વચન જેને શીશ સાટે સતસંગ, સમજાવ્યા સમજે નહીં અતિ જડમતી અડબંગ, એવા દેશમાં અવતરી જેણે કર્યો સાચો સતસંગ, એવા જન પાવનના કહો કે મન લખીએ નામ, લખવા લાલચ મુજને જેને મળ્યા સુંદર શ્યામ. અસ્તુ. જય સ્વામિનારાયણ. બ્રહ્મનિષ્ઠ સંતોમાંથી.